હાલો તો જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે નવો દિવસ ઉગી ગયો, નવા બ્લોગની શરૂઆત કરી દીધી. તો અત્યારે મેં છે ને આપણે થોડું ઘણું કામ થઈ ગયું ને હવે છે ને આપણે ટ્રેક્ટરમાં પંચર પડી ગયું આગલા વ્હીલમાં. એક બે વાર તો હવા ભરાવી હતી, હમણાં હાલતું હતું, પણ હવે હવા ભરાવે તો એ ઘણી ઘણી કેટલીક હવા ભરાવે. આજ ફ્રી હતો તો આપણે છે ને ખોલી નાખ્યું ને હવે પંચર કરાવતા આવીએ. અને કાલ છે ને ટ્રેક્ટર ઉપર તો નહોતું, તો બેટરી ખરાબ હતી ને, તો બેટરી પણ આપણે નવી નાખી દીધી. જો પર બોક્સ પડ્યું, એક સાઈડની બેટરી નાખી, સોરી આ એક સાઈડની બેટરી નવે નવી નાખી. હવે ઉપડવામાં કોઈ તકલીફ નથી. ઘણીએ ઘણીએ ધાંધ્યા કરે ને ઉપડે નહીં, ક્યાંક હલવા એના કરતાં નાખી દેવી સારી બેટરી. એટલે પછી મોટો ખર્ચો કરી નાખ્યો. અને આગલા વ્હીલમાં છે ને કેદીની હવા ભરીને હાંકતા, એક દી હવા ભરીએ ને તો બે ત્રણ દી હાલતું. હવે આજ ફ્રી હતા તો પંચર કરાવી નાખીએ, તો સોડાવી તો નાખ્યું અટાણે. અને આગલા વ્હીલ હવે છે ને પૂરા થઈ ગયા, હવે એન્ડમાં હાલે. એમાં આ વ્હીલ તો જે વ્હીલ હાવ નબળું છે ને, હાવ ગટ્ટો થઈ ગયો ને, એ હજી હા એમાં પંચર પંચર નથી પડ્યું. ઓલું જરાક મીડિયમ મીડિયમ છે ને, ત્રીસેક ટકા બાકી છે, એ વીસ ટકા, તો એમાં પંચર પડી ગયું.
તો આમાં શું છે કે સારું હોય તો એ પંચર પડવાનું હોય તો પડે જ, તો પંચર કરાવી નાખીએ. હવે અટાણે છે ને ટાયર આપણે નાખવાની ગણતરી છે નહીં, કારણ કે છે ને એન્જિનમાં એટલો ખર્ચો થઈ ગયો, પછી હાઇડ્રોલિકનું ઓઇલ આખું બદલાવવું પડ્યું પાંત્રીસ લીટર, ક્રેન્ક ને આ ને તેને ખર્ચો થઈ ગયો ટ્રેક્ટરમાં સમજી લો ને પાંત્રીસ ને હા પાંત્રીસ ચાલીસ હજારે કદાચ પૂગી ગયું. પાંત્રીસ તો ફાઇનલ જ. તો હવે ટાયરો નાખીએ દસ હજારના પાછા, તો પછી ખર્ચો બહુ વધી જાય ને. હવે અટાણે એટલું હાંકવાનું છે નહીં, ઉનાળો પૂરો થવા આવ્યો, ખાલી વાવણીમાં ને એમાં હાંકવાનું થાય. તો ખુલતી સિઝનમાં છે ને આપણે ટાયરો નાખવાના થાય કદાચ. અટાણે તો અટાણે પંચર કરાવી નાખીએ એટલે હાલી જાય ને આપણે એટલો કંઈ લોડ હોય નહીં. ને આગલા વ્હીલમાં લોડ હોય ને પંચર પડે તો એમાં કંઈ ફેર પડે નહીં. હવે હે ને પહેલાં પંચર કરાવીએ પછી મળીએ તમને. અને બપોર પછી કાં બપોરે પાણી છાંટવા આવે ને તો આપણે મકાનનું કામ લેન્ટરે પૂગી ગયું, સણતરનું કામ પૂરું થઈ ગયું. હવે લેન્ટરવાળા આવે એટલે લેન્ટર ભરી પાછા ચાર થર સણતરના મારીને પછી સીધો સ્લેબ, એટલે એ પ્રમાણે છે. બપોરે પાણી છાંટવા જાય ત્યાં હું તમને બતાવ્યું મકાનનું કામ ક્યાં છે ને શું છે. ચાલો પહેલાં અટાણે છે ને પંચર કરાવી આવીએ. પંચર હે ને ટાયર ટ્રેક્ટર જવા દીધું હોત તો હાલે જ. હવે ટ્રેક્ટર નથી જવા દઉં, ટાયર ખોલી નાખ્યું આપણે હોન્ડા લઈને જઈ આવીએ, એટલે પછી મૂકીને આવવાનું થાય તો હોન્ડા લઈને આવતા રહીએ. હાલો તો બાંધી દઈએ વ્હીલ. હા તો બપોરનો એક વાગી ગયો, કુંડા બુંડા બધી ભરી લીધા, નિરણ બિરણ વાઢવાની બાકી છે. અને આપણે આવી ગયા મકાનમાં પાણી છાંટવા. તો આ રીતના કંઈક આપણો પ્લાન છે. લેન્ટર સુધી પૂગી ગયો. હવે બે ત્રણ દિવસ પછી કે ચાર પાંચ દિવસ પછી લેન્ટર ભરવાનું થાય. આ હોલ છે, એક અહીંયા રૂમ છે, ઓલી બાજુ સીડી, બાથરૂમ અને ઓલો બેડરૂમ, ને આ એ બેડરૂમ છે, ને આ બાજુ પોસ્ટ છે. આ રીતના ફૂલ હાઇટ ઉપર છે. હજી લેન્ટર ભરાશે, પછી ચાર થર લાગશે ને પછી સ્લેબ આવશે, એટલે નારળીની હારોહાર થઈ જાય, કાંઈ એનાથી થોડુંક ઉપર વહી જાય. તો આ રીતના આપણો પ્લાન છે. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હવે ધીમે ધીમે સ્લેબ ભરી લેવાની ગણતરી છે. પછી હું સુમાહામાં જેટલું બેસવાનું હોય ને એ બેસી જાય, અને સુમાહા પછી કાં શિયાળામાં કંઈ કંઈક પ્લાસ્ટર કરવાનું સેટિંગ કરીશું. સ્લેબ ભરાઈ જાય ને તો એક આડુંથી કામ નીકળી જાય, અને પછી પ્લાસ્ટરના કારીગરને જ ગોતવાની વાત આવે. તો આ રીતના હે. હાલો ફટાફટ પાણી છાંટી દઈએ, નિરણ વાટ લઈએ, તડકો થઈ ગયો ફૂલ. બ્લોગ કન્ટિન્યુ કરીએ અને છે ને અહીંયા બકાલ વીણવાનું કામકાજ હાલે. ગલકીનો વેલો તો વીઘા એકમાં ફેરવી દીધો,
તો એક જ મળ્યું જો.
એક થઈ જાય આપણે બે
હા, એક છે ને.
ફૂલ મલ્લક આવ્યા.
ફૂલ છે પણ નથી ખબર.
આપણે દવા છાંટતા નથી ને એટલે હે ને ન થાય એટલું બધું.
ફોનમાં એક
આમાં હે ને કોઈમાં કંઈ દવા નથી છાંટતા, જેટલું થાય એટલું
રીંગણા મળ્યા, ભરે રીંગણા થઈ મળ્યા.
કરી નાખો. તો ને હું અને માધવભાઈ આટો મારવા આવ્યા અને મકાનમાં છે ને ભરતીનું કામ ચાલુ છે. હવે થોડું ઘણું બેસી ગયું હતું ને પાણી નાખ્યું, ફૂટ ફૂટથી બેસી ગયું હતું અંદર. તો એ છે ને અટાણે નાખવાનું કામ કામ ચાલુ છે. હવાનું મજૂર છે અને મજૂરને છે ને આપણે તેડવા જવાના ને મૂકવા જવાના આપણી માથે છે. આપણે મૂકવા જવાના થાય. અને માધવભાઈ આવ્યા નિરીક્ષણ કરવા. કા ભાઈ, બોલ તો ખરો, બોલ તો ખરો કે હો.
કઈ થાય
કાકડી ને સોરા ફરીને બધું વીગું તો ખરું, આ બધીમાં દવા છાંટવી જોઈએ.
ગવાર.
ખડ તો જો વીગું ઝીણું ઝીણું કામ તું નથી જા.
હું નેદી છે. અહીં આ ચાર આખું મેં નેદી ગઈ કાલ બપોરે વેલા આવી તડકાનું નેદી.
અરુણના પાન બન્યા તાકાત વાળા, કોઈને ખાવા હોય તો લઈ જાઓ.
આ કેમ નેદ છે? આખું મેં નેદી નાખ્યું.
અહીંયા બધી ગામ આખાનું અહીંયા છે એ બધી હું
પાલકની ભાજી શાક બનશે, ભજીયા ભજીયા નહીં બને.
પાલકની ભાજીનું શાક અટાણે ગરમીનું ખવાય નહીં, એના ભજીયા જ સારા થાય.
એ કે ભજીયા સારા થાય, શાક પણ મસ્તીનું થાય. લોટ બાકી.
નહીં ભજીયા બનાવી નાખ. હાલ ઓલા થઈ ગયા હો તૈયાર. અરે રાખ હાલ.
હાલો આવું એક બે પાંદડા તોડે તો પાછા અહીં ભેગો ભાઈ.
પછી તૈયાર થઈ ગયા ને હું મૂક્યા હું એટલે પછી ઉપાધિ દી હતા. હાલો તો માણસોને મૂકતા આવ્યા આપણે. અને માણસોને ફૂલ ફેસિલિટી હો, ગાડી લઈને તેડવા આવવાનું, ગાડી લઈને મૂકવા આવવાનું, ઘટવું ન જોઈએ કંઈ. ને આપણે એને આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. મકાનમાં કેટલી ભરતી કરી ને શું રીતે છે એ બધું હું કાલ બતાવી દઈ. આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા દિવસ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો. અને હા, ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ.